જય ભીમ, નમો બુદ્ધાય. હું છું LAKUM DIPAK, આપ સૌનું સ્વાગત કરું છું LAKUM's technology think all ડિફરન્ટમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વોટ્સઅપના 7 સેટિંગ્સ વિશે વાત કરવાના છીએ. આમાંથી મોટાભાગના સેટિંગ્સ કદાચ કેટલાક લોકો એવા છે જે ક્યારેય યુઝ નથી કરતા અથવા તેમને ખબર નથી હોતી. ઘણા બધા લોકો છે જેનો યુઝ કરતા હશે, પરંતુ આ સેટિંગ્સ ખૂબ મહત્ત્વના છે અને તમને ખૂબ ફાયદો કરી આપે એવા છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. આ સેટઅપ્સ કયા છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, એ સેટઅપ કેવી રીતે કરવાના છે. Video પૂરેપૂરો જરૂરથી જોશો, તમારે ખૂબ જ કામ આવશે.
મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબના લાલ બટન પર ક્લિક કરો, એની બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી જ્યારે પણ નવો Video મૂકીશ સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોનો લાભ લઈ.
તો એના માટે સર્વપ્રથમ આપણે જઈશું WhatsApp ઉપર. પહેલું જે સેટિંગ્સ છે એ સેટિંગ્સ છે સ્ટેટસ માટેનું. તો પહેલાં અહીંયા તમારા વોટ્સઅપના સેટિંગ્સમાં આપણે જઈશું. સેટિંગ્સની અંદર તમે જુઓ કે એકાઉન્ટ્સમાં જઈશું આપણે. એકાઉન્ટ્સમાં પ્રાઇવસી છે, પ્રાઇવસી પર ક્લિક કરીશું. અહીંયા તમે જોઈ શકો તો સ્ટેટસ છે. સ્ટેટસની અંદર ત્રણ ઓપ્શન જોવા મળે છે. આપણું જે સ્ટેટસ છે કોણ જોઈ શકે, પહેલાંમાં પહેલું છે my contacts, એટલે જે મારા કોન્ટેક્ટ્સ, મારા મોબાઈલની અંદર જે કોન્ટેક્ટ સેવ છે એ જ લોકો જોઈ શકે છે. બીજું જે છે એમાં હું અહીંયાથી જેટલા લોકોને સિલેક્ટ કરું, દાખલા તરીકે આ સિલેક્ટ કરું છું તો એ લોકો મારા આ સ્ટેટસને નહીં જોઈ શકે, બાકીના બધા જોઈ શકશે. અહીંયાથી તમે નીચે જુઓ, એક લીલું બટન દેખાઈ રહ્યું છે ખરા, પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જે પસંદ કર્યા છે એ લોકો તમારા સ્ટેટસને જોઈ શકશે નહીં. બીજું જે ઓપ્શન છે એ છે only share with. Only share with એટલે તમે જે લોકોને પસંદ કરશો ફક્ત એ જ લોકો જોઈ શકશે, બીજું કોઈ એને જોઈ શકશે નહીં. દાખલા તરીકે હું ત્યાં 3, 4, 5 પસંદ કરું છું તો આ લોકો જ મારું સ્ટેટસ જોઈ શકશે, બીજું કોઈ મારું સ્ટેટસ જોઈ શકશે નહીં. અહીંયા હું લીલા બટન પર ક્લિક કરીશ એટલે મારા આટલા જ કોન્ટેક્ટમાં જે છે લોકો એ જ મારું સ્ટેટસ જોઈ શકશે, બીજું કોઈ એ સ્ટેટસ જોઈ શકશે નહીં. તો મિત્રો, સરસ મજાનું સેટિંગ છે સ્ટેટસ વિશેનું. હવે આપણે વાત કરીએ બીજું જે સેટઅપ છે એની વાત કરીએ. એના માટે છે બીજું છે ટુ સ્ટેપ વેરિફિકેશન. એ તમે અહીંયા જોઈ શકો છો, ટુ સ્ટેપ વેરિફિકેશન એકાઉન્ટમાં જ છે. હવે આ ટુ સ્ટેપ વેરિફિકેશન છે શું? તો ઘણીવાર કેવું થાય છે કે તમારું WhatsApp છે બીજું કોઈ વાપરતું હોય અથવા WhatsApp વેબ દ્વારા તમારા કમ્પ્યુટરમાં અથવા બીજા કોઈ મોબાઈલમાં તમારા વોટ્સઅપનો યુઝ થઈ શકે છે અને એ માટે તમારી કોઈ પરમિશનની જરૂર નથી અને તમે તેને વાપરવા દઈ શકો છો. કોઈપણ વ્યક્તિ તમારું WhatsApp જોઈ શકે છે, પરંતુ તમે એવું ઈચ્છતા હોય કે તમારું WhatsApp કોઈ ના જુએ અથવા જ્યારે એ જુએ ત્યારે એને એક પાસવર્ડની જરૂર પડે, એ પાસવર્ડ એ નાખે તો જ તમારું WhatsApp ખુલી શકે, નહીં તો ખુલી શકે નહીં. તો એના માટે છે ટુ સ્ટેપ વેરિફિકેશન. એના પર આપણે ક્લિક કરીશું.
આ તમે નીચે જુઓ, એક એનેબલનું ઓપ્શન આવે છે. એનેબલ પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે એક 6 આંકડાનો વેરિફિકેશન નંબર માગશે. અહીંયા તમારે કોઈ પણ 6 આંકડાનો વેરિફિકેશન નંબર નાખવાનો છે. એ પછી તમારી પાસે એને કન્ફર્મ માંગવામાં આવશે અને પછી એ રજિસ્ટર થઈ જશે. હવે આનો યુઝ શું થશે? જ્યારે પણ તમે તમારું WhatsApp ખોલશો તો 2-4 દિવસમાં એક જ વાર તમારી પાસે પણ ટુ સ્ટેપ વેરિફિકેશન માગશે અને કોઈ વ્યક્તિ જો એના કમ્પ્યુટરમાં અથવા એના મોબાઈલમાં તમારો WhatsAppનો યુઝ કરતું હશે તો એને પણ આ પાસવર્ડ નાખવો જ પડશે, તો જ તમારું WhatsApp ખુલી શકશે, નહીંતર ખુલી શકશે નહીં. તો આ ખૂબ સિક્યુરિટી માટે ખૂબ જ અગત્યનું ઓપ્શન છે અને તમે તમારા WhatsAppના મેસેજને આવી રીતે કોઈ વાંચી ના શકે એ માટે તમે એને રાખી શકો છો. મિત્રો, ત્રીજું સેટઅપ એ છે, ઘણી આપણા મોબાઈલની અંદર એટલા બધા મેસેજ આવતા હોય છે આપણા WhatsAppની અંદર, તો WhatsAppની અંદર આટલા બધા મેસેજ હોય છે, એ મેસેજની અંદર ઘણા બધા ફોટોઝ, ઘણા બધા Video, ઓડિયો અને ડોક્યુમેન્ટ્સ દરરોજ આવતા હોય છે. તો એ મોટાભાગે લોકો સેટઅપ કરતા નથી અને ફોટોસ, Video એની જાતે જ Auto download થઈ જતા હોય છે અને આપણો ઘણો બધો ડેટા એમાં વપરાય છે. તમે આમ WhatsApp ખોલો એટલે તમારો ડેટા ચાલુ જ હોય અને તમારા જેટલા પણ મેસેજ આવ્યા એમાં જેટલા પણ Photo, Video હોય ઓટોમેટિકલી Download થઈ જતા હોય છે. ઘણીવાર આપણે એની જરૂર પણ નથી હોતી, એવા પણ ઘણા બધા Photo, વિડીયોઝ અને ડોક્યુમેન્ટ્સ Download થઈ જતા હોય છે. તો આને કેવી રીતે બંધ કરવા? તો એના માટે ફરી આપણે જઈશું સેટિંગ્સની અંદર. સેટિંગ્સમાં આપણે ડેટા એન્ડ સ્ટોરેજ યુસેજ નામનો એક ઓપ્શન છે, એના પર ક્લિક કરીશું. અહીંયા તમે જુઓ, તમને મીડિયા ઓટો ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે છે. અહીંયા આ જે છે when using mobile data, when using mobile data પર ક્લિક કરશો એટલે અહીંયા તમને 4 ઓપ્શન જોવા મળે છે. અહીંયા ખરાની નિશાની હોય એનો મતલબ એવો છે કે તમે મોબાઈલ ડેટા જ્યારે ચાલુ કરો એટલે તરત automatically photo, audio, video, document download થઈ જશે. પરંતુ અહીંયાથી તમે આ ખરાની નિશાની જે છે એ અનચેક કરી દો, એને કાઢી નાખો અને પછી ઓકે આપી દો, એટલે તમારો કોઈ પણ Photo કે કોઈ પણ Video તમારા મેસેજમાં જ્યારે આવશે તો તમારી પરમિશન વગર, મતલબ કે તમે ક્લિક નહીં કરો ત્યાં સુધી એ Photo કે Video Download નહીં થાય, મતલબ કે તમારો ડેટા વપરાશે નહીં. એ જ રીતે નીચે વેન કનેક્ટેડ ઓન વાઈફાઈ, એના પર પણ જો આ રીતે ખરું કરેલું હોય તો એને પણ કાઢી નાખો, એટલે જ્યારે પણ તમે કોઈ વાઈફાઈનો યુઝ કરતા હશો ત્યારે પણ એ ઓટોમેટિકલી Download નહીં થાય. તમારે જરૂર હશે તો જ તમે તેને Download કરી શકશો અને તો જ તમે એને યુઝ કરી શકશો. તમે ક્લિક કરશો તો Download થશે, ફરી આમાં આવવાની જરૂર નથી. તમારામાં Photo આવે ને ફોટા પર ક્લિક કરશો તો જ એ Download થશે, નહીં તો Download થશે નહીં. ટૂંકમાં ઓટોમેટિક Download થશે નહીં. ચોથું જે સેટઅપ છે એ છે સ્ટોરેજ યુસેજ. અહીંયા તમે જો ઉપર જ છે સ્ટોરેજ યુસેજ. તો આ શું બતાવે છે?
તો તમારા જેટલા પણ કોન્ટેક્ટ છે અથવા તમારા જેટલા પણ ગ્રુપ છે એ બધા ગ્રુપે તમારા WhatsAppમાં કેટલો કેટલો ડેટા યુઝ કરેલો છે, કેટલો કેટલો ડેટા એની પાસે છે, કેટલો કેટલો ડેટા એ વાપરે છે એ અહીંયા જોવા મળે છે. તમે જુઓ અહીંયા ઘણા બધા મારા ગ્રુપ છે, એ ગ્રુપમાં સામે એણે કેટલો કેટલો ડેટા યુસેજ કરેલો છે એ અહીંયા જોવા મળે છે. તો આને શું કરીશું, દાખલા તરીકે કોઈ એક ગ્રુપ લઈ લઈએ આપણે. એ ગ્રુપમાં દાખલા તરીકે અહીંયા આ ન્યૂ સિંજીવાડા લખેલું છે, એમાં ગ્રુપ છે, એના પર જુઓ તો અહીંયા મેનેજ મેસેજીસ પર ક્લિક કરેલું કરીએ એટલે આપણને કેટલો યુસેજ છે એ નીચે બતાવશે. તમે જુઓ ક્લિયર મેસેજીસ 10.0 MB એણે વાપરેલું છે. તમે અહીંથી ક્લિયર મેસેજીસ કરશો એટલે બધા જ આમાં જેટલા પણ મેસેજ છે એ ડિલીટ થઈ જશે અને એ એટલી સ્પેસ ફ્રી થઈ જશે. તો આવી રીતે તમારી મોબાઈલની જે સ્પેસ છે એને તમે વધારી શકો છો અને તમારા WhatsAppની અંદર પણ તમે ક્લિયર કરી શકો છો મેસેજ ઘણા બધા. મિત્રો, આગળનું જે સેટઅપ છે એ 5 નંબરનું, એ ખૂબ જ અગત્યનું છે અને તમને ગમશે પણ ખરું. ઘણીવાર આમ તો મોટાભાગે આપણે એવું કરીએ જ છીએ કે અહીંયા હું કોઈ પણ મેસેજ કરું તો સામેવાળો જ્યારે એને મેસેજ જોશે એટલે તમે જોશો નીચે બે બ્લુ લાઇન ખરાની નિશાની થઈ જાય છે અને એને ખબર પડે છે, આપણને પણ ખબર પડે છે કે એણે આપણો મેસેજ જોઈ લીધો છે. અને કોઈ આપણને મેસેજ કરીને આપણે મેસેજ જોઈએ તો એના પર પણ બે બ્લુ ખરાની નિશાની થઈ જાય છે, એટલે એને પણ ખબર પડે કે આપણે મેસેજ જોઈ લીધો છે. પરંતુ મારે એનો મેસેજ જોવો પણ છે અને એની ઉપર બે ખરાની નિશાની થવા પણ નથી દેવી, એટલે એને લાગે કે મેં હજુ મેસેજ જોયો નથી. તો આવું મારે કરવું હોય તો શું કરવું? તો એના માટે આપણે જઈશું પ્રાઇવેસીમાં, એકાઉન્ટમાં જઈશું, એમાં પ્રાઇવેસીમાં જઈશું. પ્રાઇવેસીમાં નીચે તમે જુઓ Read receipt, એના પર ક્લિક કરેલું છે, ટીક માર્ક કરેલું છે, એને કાઢી નાખીશું. તો તમે કોઈ પણનો મેસેજ જોશો તો એની સામે બે ખરાની નિશાની બ્લુ થશે નહીં અને એને લાગશે કે હજુ તમે મેસેજ જોયો નથી. તો સરસ મજાનું સેટઅપ છે. આગળ જોઈએ 6 નંબર, બેકઅપ. તો બેકઅપ શું છે? તો તમે જેટલા પણ મેસેજ કર્યા છે અથવા WhatsAppની અંદર જેટલા પણ તમારા મેસેજીસ છે એ મેસેજનું તમારે જો બેકઅપ જોઈતો હોય, ભવિષ્યમાં તમને લાગે કે મારે આની જરૂર પડશે અથવા તમારું એકાઉન્ટ કોઈ પ્રાઇવેટ હોય અને એને જરૂર પડશે તો તમે તમારા એકાઉન્ટનું બેકઅપ લઈ શકો છો અને ભવિષ્યમાં તમે ગમે ત્યારે એ મેસેજને વાંચી શકો છો, યુઝ કરી શકો છો. તો એના માટે આપણે ચેટ્સમાં જઈશું.
ચેટ્સ પર ક્લિક કરો એટલે તમને નીચે ચેટ બેકઅપ નામનું એક ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરો. અહીંયા બે ઓપ્શન છે. એક અહીંયા બેકઅપનું ઉપર લખેલું છે, એના પર તમે ક્લિક કરશો એટલે તમારા બધા જ મેસેજ જે છે એ ગૂગલ ડ્રાઈવની અંદર બેકઅપ થઈ જશે. તો આ બધું જ એક સાથે થઈ જશે, બધા જ મેસેજ એક સાથે બેકઅપ થશે. બીજું એક નીચે ઓપ્શન છે, તમે જોવો છો બેકઅપ ટુ ગૂગલ ડ્રાઈવ, એમાં તમારા મંથલી, વીકલી, ડેઇલી તમે જે રીતે પસંદ કરશો એ પ્રમાણે ઓટોમેટિકલી એ બેકઅપ થતું રહેશે. તો તમે જે રીતે ઈચ્છો એ પ્રમાણે તમે એક સાથે બધા જ મેસેજનો બેકઅપ પણ લઈ શકો છો અને વીકલી, મંથલી તમે જે પ્રમાણે ઈચ્છતા હોય એ પ્રમાણે તમે એને બેકઅપ કરી શકો છો. તો મિત્રો, સરસ મજાનું આ પણ સેટઅપ છે. બીજી એક સરસ મજાનું હું તમને ઓપ્શન બતાવી જઈ રહ્યો છું કે જે કદાચ તમને ગમશે વધારેમાં વધારે, કારણ કે આપણા મોબાઈલની અંદર ઘણા બધા મેસેજ દરરોજ આવતા હોય છે અને એટલા બધા મેસેજ આવે છે કે આપણને એવું થાય છે કે આ બધા મેસેજ હું ક્યારે વાંચી રહીશ. બધા જ ગ્રુપમાં, બધા જ ચેટ્સમાં એટલા બધા મેસેજ હોય છે કે મને થોડો કંટાળો આવી જાય કે આ બધા મેસેજ હું વારાફરતી જોઉં તો કેટલી બધી વાર થાય. તો આપણે શું કરીશું, એક સાદું ને સિમ્પલ ઓપ્શન છે. દાખલા તરીકે આ મેસેજ છે અહીંયા, તો એના પર ક્લિક કરીશ, પછી અહીંયા ત્રણ બટન પર ક્લિક કરીશ અને જુઓ સિલેક્ટ ઓલ, સિલેક્ટ ઓલ પર ક્લિક કરશો એટલે બધા એક સાથે સિલેક્ટ થઈ જશે, જેટલા પણ તમારા કોન્ટેક્ટ છે, ગ્રુપ છે, બધા જ. પછી ફરી ત્રણ બટન પર ક્લિક કરીશું અને માર્ક એઝ રીડ કરી દઈએ એટલે જેટલા પણ મેસેજ આવ્યા છે એ બધા જ રીડ થઈ જશે. તમારે બધા મેસેજ ખોલવાની જરૂર નથી. તમને લાગે કે અગત્યનું છે તો એને ખોલીને જુઓ, બાકી તમે એને ખોલવાની કોઈ જરૂર નથી અને બધા જ મેસેજ તમે આ રીતે ક્લિયર કરી શકો છો અને તમારી સામે બધા જ મેસેજ ક્લિયર તમને આ રીતે જોવા મળશે, તમારું WhatsApp ક્લીન દેખાશે. તો મિત્રો, સરસ મજાના 7 સેટઅપ છે. ઘણા બધા લોકો વાપરતા હશે, ઘણા બધા લોકોને ખબર પણ નહીં હોય. તો આ 7 સેટઅપ્સ બહુ અગત્યના છે અને તમારા WhatsAppની અંદર તમે તમારું ડેટા જાળવી શકો છો, ઘણું બધું તમારું પ્રાઇવેટ રાખી શકો છો. તો મિત્રો, આશા છે કે તમને આ Video પસંદ આવ્યો હશે અને આ સેટઅપ ગમ્યા હશે. તો જરા પણ Video ગમ્યો હોય તો જરૂરથી લાઇકનું બટન દબાવશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્ર વર્તુળમાં વિડીયોને જરૂરથી મોકલશો. મિત્રો, આવા ને આવા TECHNOLOGY થી ભરપૂર Video જોવા માટે stay tune LAKUM'S technology, think or different. Have a good day.